નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. ગોપનાથ મહાદેવ સાનિધ્યમાં રામકથા ગાન કરતા શ્રી મોરારી બાપુએ સનાતન ધર્મ મહિમા સમજાવ્યો અને તેમાં મંત્રનું મહાત્મ્ય વર્ણવતા જણાવ્યું કે ભગવાન શિવજી કહે છે, રામ નામ એ મહામંત્ર છે.
ગોપનાથ મહાદેવ સાનિધ્યમાં રામકથા ગાન કરતા શ્રી મોરારિબાપુએ સનાતન ધર્મ મહિમા સમજાવ્યો અને તેમાં મંત્રનું મહાત્મ્ય વર્ણવતા જણાવ્યું કે ભગવાન શિવજી કહે છે, રામ નામ એ મહામંત્ર છે. ગોહિલવાડમાં સુપ્રસિદ્ધ શ્રી નરસિંહ મહેતાની ભક્તિભૂમિ ગોપનાથ મહાદેવ સાનિધ્યમાં માનસ ગોપનાથ ગાન કરતા વ્યાસપીઠ પરથી શ્રી મોરારિબાપુએ મંત્રનું મહાત્મ્ય સમજાવ્યું. શ્રી મોરારિબાપુએ તુલસીદાસજીના રામચરિત માનસ ગાન સાથે મંત્રનું મહાત્મ્ય વર્ણવતા જણાવ્યું કે ભગવાન શિવજી કહે છે, રામ નામ એ મહામંત્ર છે. મંત્ર એ અક્ષરોનો સમૂહ નથી, તેનો મહિમા અદ્ભુત છે. આ મંત્ર એ સજીવ છે. શ્રી મોરારિબાપુએ વિનમ્ર ભાવે સૌને પોતપોતાના ઈષ્ટદેવના સ્મરણ મંત્ર માટે જણાવી પોતાને રામ નામ મંત્ર પ્રિય રહ્યાનું ઉમેર્યું અને સૌને રામધૂનમાં મોજ કરાવી.
જે આપણી આજીવિકાનું સાધન છે ને એ અખંડ નથી, એ ખંડિત થયા. ક્યારેક ગ્રાફ ઉપર જાય, ક્યારેક નીચે આવે, ક્યારેક કંઈક થાય, ક્યારેક ધંધો બરાબર ચાલે, ક્યારેક ન ચાલે, ક્યારેક અતિવૃષ્ટિને લીધે પાક ખતમ થઈ જાય, ક્યારેક અનાવૃષ્ટિને લીધે પાક જામે. પણ આપણા હાથે કરેલી રોજી કરવી જોઈએ, પણ એ અખંડ નથી, ખંડિત છે. અને મેં તો એમ કહે કે અખંડ રોજી એક તારા, જેણે અખંડ રોજી એના હાથમાં સોંપી, એનો વિશ્વાસ કેટલો છે, એનો ભરોસો કેટલો છે. વાલા મારા અખંડ રોજી હરિના હાથમાં.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.